आप देख रहे हैं Bharat Akhand news 24/7 सत्य की खोज में।
4/12/2024ના રોજ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોના વિરુદ્ધ આવેદન કરવામાં આવ્યું, જેમાં લખેલું છે કે આપ સમક્ષ અને હિન્દુ હિત રક્ષા સમિતિ વલસાડ જિલ્લા તથા સમગ્ર હિન્દુ સમાજ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો વિશે ગંભીર ચિંતા વ્યક્ત કરવા માટે આ આવેદન આપી રહ્યા છીએ. બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને અલોકતાંત્રિક રીતે બરખાસ્ત કર્યા પછી હિન્દુઓ પર અત્યાચારોમાં ભારે વધારો થયો છે. હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાના બનાવીને તોડફોડ કરવામાં આવી રહ્યો છે. હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે અને પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. આ પરિવર્તનથી ખૂબ જ ચિંતાજનક છે અને આંતરરાષ્ટ્રીય સમાજ માટે પણ શરમજનક છે. સરકારની જવાબદારી છે કે તે પોતાના નાગરિકોની સુરક્ષા કરે અને કોઈપણ પ્રકારના અત્યાચારને રોકે. આ અત્યાચારના વિરુદ્ધમાં ઇસ્કોનમાં પૂર્વ સંત શ્રી ચિન્મય કૃષ્ણ દાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ કરતા હિન્દુઓ પર અત્યાચાર કરી પૂર્વ સંતશ્રીને ખોટી રીતે જેલમાં ધકેલી દીધા છે, જે કૃત્ય પણ અપમાનીય છે.
આજે કઈ રીતના કાર્યક્રમ?
ભારત માતા કી જય, વંદે માતરમ, સનાતન ધર્મ કી જય. આજે સારા એ વિશ્વની અંદર લગભગ 150 ઉપરાંત દેશોની અંદર હિન્દુઓ વસ્યા છે. આજ દિવસ સુધી કોઈ એવી ઘટના નથી ઘટી કે જ્યાં હિન્દુઓએ ત્યાં કાયદાનું નિર્મૂલન કર્યું હોય, ઉલ્લંઘન કર્યું હોય. પણ આજે જે બાંગ્લાદેશની અંદર હિન્દુઓને ખાસ કરીને ટાર્ગેટ કરીને એમને મારી રહ્યા છે, બહેનો ઉપર અત્યાચારો કરી રહ્યા છે, મિલકતો લૂંટી રહ્યા છે, કેટલાકની મિલકતો સળગાવી રહ્યા છે અને કાં ઇસ્લામ ધર્મને સ્વીકારો અને કાં તમે અહીંથી ભાગી જાઓ, આજે ઘટનાઓ ઘટી રહી છે. એના માટે આજે હિન્દુ સેવા સમિતિના માધ્યમથી વલસાડ જિલ્લાની અંદર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી સરકાર પાસે એ જ માંગણી છે કે વહેલામાં વહેલી બાંગ્લાદેશ ઉપર કોઈ પણ પ્રકારનું દબાણ લાવીને, આંતરરાષ્ટ્રીય દબાણ લાવીને પણ ત્યાંનો હિન્દુ સેફ રહે, સુરક્ષિત રહે અને ત્યાંની જે અમારી ભારતીય સનાતન સંસ્કૃતિ છે, ત્યાં સંતો છે ઇસ્કોન સંપ્રદાયના માધ્યમથી, એ આજે જેલમાં બેઠા છે. એમણે કોઈ ગુનો નથી કર્યો. ત્યાંના લોકોને સાચવા છે, જમાડ્યા છે, રાખ્યા છે અને એ પ્રજા જ્યારે આજે બાંગ્લાદેશની આવા હિન્દુઓને પ્રતાડિત કરી રહી છે ત્યારે સારા એ ભારતની અંદર આ આક્રોશ રાખ્યો છે અને એ જ રીતે વલસાડ જિલ્લાની અંદર પણ કલેક્ટર સાહેબને આમંત્રણ આપવામાં આવ્યું છે. અમે કેન્દ્ર સરકાર સુધી એ વાત પહોંચાડવા માંગીએ છીએ કે વહેલામાં વહેલું દબાણ લાવી અને આ દેશને સલામત સીધો કરે અને હિન્દુઓને સુરક્ષિત કરે.